આપણે ઓલમોસ્ટ કામ થઈ ગયા છે ને આપણું આઈસર હાલે થ્રેસરમાં અને માંડવી પાડવામાં હાલે છે બોતેર પછા. બાકી બોતેર પછાની ટાંકી થઈ ગઈ ખાલી, કારણ કે જબરી ટાંકી આવે, આમાં કાંઈ છે નહીં, તરિયું દેખાઈ ગયું છે. અત્યારમાં ડીઝલ ભરી લઈ પછી ચાલુ કરીએ. નવે નવું ટ્રેક્ટર લીધું છે હમણાં, તો કે આપણા ભાઈનું છે, લાલભાઈનું. છપ્પનની જારીને આ બેરિંગ વગરનો રોલ, કાંઈ ઉપાધિ જ નહીં કે માંડવીના ડાખરા ભરાય, આ છે તે છે, કાંઈ નહીં. અમારે એક રોલ બેરિંગ વાળો છે, પછી આ રોલ બેરિંગ વગરનો કર્યો છે. તો આ રીતે કરી દીધું છે એણે ને આમાં આપને મજા આવી એમ, કારણ કે ઓલામાં માંડવી ભરાઈ જતી, ડાખરા ભરાઈ જતા, ઘડીએ ઘડીએ વીટલા થતા. આમાં નો ટેન્શન, કાંઈ થતું નથી.
જય માધવ મિત્રો, હમણાં થોડીક વધારે ઉપાધિમાં વીડિયો બનાવવાનો ટાઈમ મળતો નથી, કારણ કે મગફળી કાઢવાનું કામ ચાલુ છે. એક બાજુ ડબ્બો હાલે છે, તમે જોઈ રહી છે ડબ્બો હાલે ને આપણે આ ઘરની મગફળી આપણે બત્રીસ નંબર મગફળી આજે પાડી નાખી છે. ને બત્રીસ નંબર મગફળીમાં આપણે ફાલ કેવો એ બતાવીએ. તો બત્રીસ નંબર મગફળીમાં કંઈક આ રીતે ફાલ છે, તમે જોઈ શકો કે આમાં કોઈ જાતના મૂરિયા કાપેલ નથી કાંઈ, અને એમનેમ દોડવા તમે જોઈ રહ્યો આ રીતનો ફાલ છે, હબાવ દોડવા છે. આપણે એક પાથરામાં નહીં બધા પાથરામાં ચેક કરીએ, એક નંબર માલ છે. આપણે જો તમે આ દોડવા આ રીતના છે. આપણે અરીનો કંપનીની મગફળી છે, આમાં કોઈ જાતનો ભેદભાવ આવે નહીં, આપણે જે હોય સત્ય હોય. જો આ રીતની મગફળી છે અને હરેક પાથરામાં એ રીતનો માલ છે. બાકી અત્યારે મજૂરની હાવ હબ હબી પડે છે, ક્યાંય ભેરું થતું નથી ને આ રીતનું બધું કામકાજ એક ધારું ચાલુ છે. તો આપણે હમણાં વીડિયો બનાવવાનો ટાઈમ મળે નથી. આપણે વરહાડા થ્રેસર હાલે છે, ત્યાં સવારમાં ગયા હતા, પછી આપણી ઘરની મગફળી પાડવાની હતી, તો આપણે અહીંયા અત્યારે છ માણા કામ કરે છે અને આજે બીજા બાર જણા રાતે બે વાગે પૂગી ગયા છે. પછી થોડીક ઓછી ઉપાધિ થાય, કારણ કે માણસો અત્યારે થોડાક ઘટે છે. માણસો અત્યારે આપણી પાસે વીસ જ માણસો છે અને બાર બીજા આવે છે, એટલે આમ તો ત્રીસેક માણા જેવું થઈ જાય, એટલે રાત દિવસ થ્રેસર હાલશે. અત્યારે વરસાદના ગોરા જેવું છે, એટલે બધાય ખેડૂતને ઉપા ઉતાવળ છે, પણ આમાં ઉતાવળ કરે કંઈ થાય એવું નથી, કારણ કે હવે જે પાકી ગયું એ પાકી ગયું અને પલળવાનું છે એ પલળવાનું. જેટલું કામ ના ઉકલે અને માણસો ના કરી શકે તો શું કરવાનું એમ. તો કેટલું કામ ભેરું કરવું એવું થાય, કારણ કે આપણી આ ઘરની મગફળી છે આજે જ પાડી, હવે કાંઈ બે દિવસ નીકળી ન જવાની, એટલે હવે પલળવાની છે. જો વરસાદ આવશે તો પલળશે જ.
એટલે હવે જે હોય કે જે લખાયું તો થવાનું જ છે, કારણ કે હવે આને ઊભા ઊભી રહેવા દીધી કંઈ ફાયદો નથી અને પાડવા ઊભી રહેવા જ ફાયદો નહીં, પાડવામાં જે નુકસાની છે અને ઊભવામાં નુકસાની છે કે પાડી નાખીએ તો નુકસાની થવાની છે અને ઊભી રાખીએ તોય નુકસાની થવાની છે. એટલા હાટુથી આપણે પછી આજે થોડુંક મન હળવું કરવી અને પાડવી નાખી છે, કારણ કે વરસાદી તો આગાહી ઘણા લોકો દે છે અને વિંડીમાં પણ બતાવે વરસાદ કે ભાઈ વરસાદ હબાવ થાય. તો વિડીયોને લાઈક અને શેર કરતા જાઓ મિત્રો. તો આ રીતની મગફળી હતી અને આપણે હવે આવી રીતનું થોડુંક કામકાજમાં વિડીયો બનાવવામાં હમણાં નથી ભેરું થતું, કારણ કે તમે જોઈ શકો કે ડબ્બો ફૂઈના પાસે આ ફૂઈનું ખેતર છે, એમાં ડબ્બો હાલે છે આવડું આ, કારણ કે અત્યારે માણસો મળતા નથી. એક બાજુ આપણી ફૂઈની વાડી છે ત્યાં ડબ્બો હાલી રહ્યો છે અબાવ, અને એના ઘરનો ડબ્બો છે અને એ પણ ઘરનું કાઢવાનું. અત્યારે એને મગફળી હજી આમ તો લીલી છે અને બે દિવસ થયા પાડી એને, આપણી જેમ જ છીએ પણ લીલી લીલી કાઢી નાખે. આપણે કદાચ આમાં એવું થાય તો આપણે પણ થ્રેસર મૂકી દેવાનું છે, કારણ કે આપણે થ્રેસર ઘરનું છે. તો આપણે હવે વહેલાહાર કદાચ લીલી લીલું જો મેળ આવી જાય તો ગળકાવી નાખવાની ગણતરીમાં છીએ. તો આપણે હવે વિડીયોને પતાવીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. જય મુરલીધર, જય માધવ.